નમસ્કાર દર્શક મિત્રો, ભાવનગરના ઘોઘાના પોલીસ કોન્સ્ટેબલ દિગ્વિજયસિંહ ગોહિલના જીવન ટૂંકાવવાના કેસમાં હવે મૃતક દિગ્વિજયસિંહ ગોહિલના વકીલ જયદેવસિંહ ઝાલાએ ગંભીર આક્ષેપો કર્યા છે. તેમનું કહેવું છે કે આરોપી પીએસઆઈ બીકે ગોસ્વામીને પકડવામાં તંત્ર દ્વારા ઢીલાશ વર્તવામાં આવી રહી છે. આ ઉપરાંત પીએસઆઈ બીકે ગોસ્વામી ભાવનગર એસપી અને આઈજીની છત્રછાયામાં ભાગતા ફરે છે. આ કેસમાં સોગંદનામું પણ ખૂબ નબળું રજૂ કરવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં રાજ્યમાં જેટલા પણ કોન્સ્ટેબલોએ જીવ ગુમાવ્યો છે તેમાં મોટા અધિકારીઓએ તેમને હેરાન પરેશાન અને માનસિક ત્રાસ આપ્યાની વાત બહાર આવી છે. આ ઉપરાંત હવે અમે માંગણી કરીએ છીએ કે તેમના પરિવારને પૂછવામાં આવે કે પીએસઆઈ બી કે ગોસ્વામી ક્યાં નાસ્તા ફરે છે. તો આવો સાંભળીએ મૃતક દિગ્વિજયસિંહ ગોહિલના વકીલ જયદેવસિંહ ગોહિલે શું કહ્યું છે.
પ્રેસ કોન્ફરન્સમાં એટલે બોલાવવાની જરૂરિયાત પડી છે કે છેલ્લા ઘણા સમયથી ભાવનગરના ઘોઘા તાલુકાના પીએસઆઈ એમ જેની વિરુદ્ધ ત્રણસો છ જેવા ગંભીર ગુનાના ઉપર આક્ષેપો થયા છે અને એની ઉપરની એફઆઈઆર પણ કરવામાં આવી છે. જેટલા સમયથી એમની કોઈ ધરપકડ કરવામાં નથી આવી, એમની આગોતરા જામીન મૂકવામાં આવ્યા છે. આગોતરા જામીન મૂકવામાં આવ્યા છે, એમાં જે તપાસ કરનાર અધિકારીનું સોગંદનામું આવ્યું છે એ સોગંદનામામાં પણ હળવાશથી લેવામાં આવ્યું હોય એ રીતનું મૂકવામાં આવ્યું છે. જ્યારે અમે કોર્ટ પ્રેક્ટિસ કરીએ છીએ ત્યારે અત્યાર સુધીમાં અમે કોઈ દિવસ એવી કોઈ હળવાશવાળું સોગંદનામું જોયેલું નથી. ક્યાંક ને ક્યાંક સરકારી અધિકારીઓ એટલે કે એસપી સાહેબ, ડીવાયએસપી સાહેબ, આઈજી સાહેબ, આ તમામે તમામ અધિકારીઓની ક્યાંક ને ક્યાંક છત્રછાયા નીચે પીએસઆઈ ભાગતા ફરતા હોય એવું લાગી રહ્યું છે. એનું કારણ એક જ છે કે જ્યારે એફઆઈઆર થઈ ગઈ એ પહેલાં જ એક્ઝેક્ટ ટાઈમે કેમ ભાઈ પીએસઆઈ નીકળી ગયા, કાં તો એને કહેવામાં આવ્યું કે તમારી ઉપર એફઆઈઆર થવાની છે, તમે જતા રહ્યો, અને કાં એની સાથે સંડોવાયેલું હોય છે. અત્યાર સુધીના ત્રણસો છની અંદર કોઈ દિવસ એવું બનેલું નથી કે ભાઈ પકડ્યા પહેલાં એફઆઈઆર થઈ ગયું હોય, એવું નથી બનેલું. આમાં એમ બન્યું કે તમે જાઓ પછી એફઆઈઆર બનેલી છે. એટલે ક્યાંક ને ક્યાંક મોટા અધિકારીઓ એમની સાથે સંડોવાયેલા છે. જો phone details, phone call record અને પીએસઆઈની છેલ્લી સ્થળ, સિચ્યુએશન, સ્થળ, સમય જોવામાં આવે તો એકસો ને દસ ટકા આના તમામ અધિકારીઓ જે છે, જે એને છાવડે છે, એની તમામ રેકોર્ડિંગ એની અંદર રેકોર્ડ આવશે, આવશે ને આવશે. કેમ ભાઈ અત્યાર સુધી કોઈ પણ પોલીસ અધિકારી, તપાસ કરનાર અધિકારી કેમ એની ફેમિલીની પૂછતાછ કરવા નથી ગયું?
કે કેમ એનું કોઈની બીજી તપાસ કરવા નથી આવ્યું? અત્યારે ભાવનગર હોય કે કોઈ પણ હોય, ત્યાં નાનો માણસ હોય એની એની ઉપર જ્યારે ત્રણસો છ ના જેવા ગંભીર ગુનાના આરોપ કરવામાં આવે ત્યારે એની ફેમિલીને પૂછવામાં આવે કે ક્યાં છે ફલાણા, ક્યાં છે ઓલા, કેમ ભાઈ એને કરવામાં આવે છે આને નહીં? એટલે શું પીએસઆઈ દરજાનો વ્યક્તિ છે એટલે એને ગુનો કરવાની છૂટ છે, એને છટકબારી કરવાની છૂટ છે. જ્યારે આ જે જે સુસાઇડ કર્યું છે એ પણ એક કર્મચારી છે, એ પણ એક પોલીસ અધિકારી જ છે, એને પાસે સ્ટાર નથી, ફરક એટલો છે, એની એની પાસે સ્ટાર નથી. એ કોન્સ્ટેબલ છે, હવાલદાર હોય કે જમાદાર હોય કે એક સ્ટાર હોય, એની પાસે બે સ્ટાર નથી એટલે કોઈ એના અધિકારીઓ એની ફેવરમાં નથી. કેમ ભાઈ સુસાઇડનું જ્યાં મોટા ભાગેના કિસ્સા એક જ દિવસના ત્રણ કિસ્સા બન્યા હતા, ત્રણે ત્રણમાં નીચલા કક્ષાના કોન્સ્ટેબલે કેમ સુસાઇડ કર્યું, કેમ બીજા અધિકારીઓ નહીં? આના જ કારણે કે અધિકારીઓ, મોટા અધિકારીઓ નાના અધિકારીઓને દબાવે છે અને જ્યારે મોટા અધિકારીઓ આવો ગુના કરે છે ત્યારે એની ઉપરના મોટા અધિકારીઓ એને છાવરે છે. આ તો ઓલી આપણા ગુજરાતમાં કહેવત છે, આપણી ગુજરાતીની કહેવત છે, હલકું લોહી કે હવાલદાર, આ એની જેવી કહેવત છે. અને આ જ પીએસઆઈ ઉપર એફઆઈઆર પણ થયેલી છે લાંચ રૂશ્વતની, એ પણ હજી પેન્ડિંગ છે. તો આવો ગુનેગાર, તો એનો ગુનાહિત ઇતિહાસ જોઈ એની કેમ ધરપકડ નથી થતી? અને આગોતરા જામીન અરજીમાં સોગંદનામું સેમ ડે આવી ગયું. બીજા કોઈ વ્યક્તિ સોગંદનામું કંઈક આગોતરા જામીન મૂકવાના હોય તો સેમ ડે સોગંદનામું ન આવે, રિપોર્ટ આવે કે આજે ફલાણા કામે રોકાયેલા છે એટલે નથી આવી શકાય એમ, ફલાણા કામે છે. શા માટે એવું મુદત લે છે કે એ લોકોને એમની ધરપકડ કરવાની હોય છે? તો આમને કેમ એની ધરપકડ કરવા માટે કોઈ એવા એક્શન લેતા નથી? એટલે ક્યાંક ને ક્યાંક અહીંયા મોટા અધિકારીઓ એમની સાથે સંડોવાયેલા છે, છે ને છે જ. એનું કારણ તમે એક વખત તમે પણ મીડિયા દ્વારા કહું છું, ડીવાયએસપી સાહેબ, એસપી સાહેબ, એમ એમનું પણ ઇન્ટરવ્યુ લ્યો અને એમને કહો કે ભાઈ કોલ ડિટેલ્સ આપણે કઢાવવાની છે, કોલ ડિટેલ જોઈ લ્યો અને છેલ્લું લોકેશન જોઈ લ્યો કે ભાઈ આ છેલ્લા પીએસઆઈ નું લોકેશન ક્યાં છે. અધિકારીઓને એટલી ખબર નથી કે આ પોલીસ તંત્રમાં આ જે નાના નાના કર્મચારીઓ છે, જે જમાદાર છે, જે હવાલદાર છે, જે કર્મચારી, એના હિસાબે જ આખું પોલીસ તંત્ર ચાલતું હોય છે. હલકું લોહી હવાલદાર કરી જ્યારે આવા નાના નાના કોન્સ્ટેબલો ઉપર આવા અત્યાચાર થાય છે, એના માટે જો આવી રીતે દર વખતે મોટા અધિકારીઓ આવી રીતે એને છારવશે તો કોઈ પણ કર્મચારીને પોતાના અધિકારીઓ જે કહેશે, આ લોકતંત્રની અંદર લોકો દ્વારા ચૂંટવાય છે, લોકતંત્રમાં જે અધિકાર છે એ તૂટી જશે અને આ પોલીસ તંત્ર એની ઉપર ખૂબ પ્રેશર કરશે. અમને ન્યાયતંત્ર ઉપર એટલો ભરોસો છે કે ન્યાય અમને જરૂર મળશે, જરૂર મળશે ને જરૂર મળશે.
હવે આપણે જાણીએ કે આખો મામલો છે શું. તો એકવીસમી જાન્યુઆરી બે હજાર છવ્વીસની સાંજે ભાવનગર જિલ્લાના ઘોઘા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ દિગ્વિજયસિંહ જયદેવસિંહ ગોહિલે ચાલુ ફરજ દરમિયાન ઘોઘા તાલુકાના ભૂતેશ્વર ગામ નજીક પોતાનું જીવન ટૂંકાવ્યું હતું. આ પછી તેમને ખાનગી હોસ્પિટલ ખસેડાયા હતા અને વધુ સારવાર માટે ભાવનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા હતા, પરંતુ તેમનો તેમનો જીવ નહોતો બચી શક્યો. આ પછી પરિવારજનો દ્વારા પીએસઆઈ બી કે ગોસ્વામી પર ખૂબ ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા હતા કે આ પીએસઆઈના માનસિક ત્રાસ આપવાના લીધે જ દિગ્વિજયસિંહ ગોહિલે પોતાનું જીવન ટૂંકાવ્યું છે. અને આ પછી ક્ષત્રિય સમાજે આ મૃતકના પરિવારની મુલાકાત લીધી હતી અને સરકાર સામે ચીમકી ઉચ્ચારી હતી કે જો આ કેસમાં પીએસઆઈ બી કે ગોસ્વામીની સામે કેસ નોંધવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે. પરંતુ હવે પીએસઆઈ બી કે ગોસ્વામીને જે એમની સામે એફઆઈઆર નોંધવામાં આવી છે. તો સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો jamawat. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.